સુરતના સચિન જીઆઈડીસીના બહુચર્ચિત એથર કેમિકલ અગ્નિકાંડમાં નિર્દોષ દસ લોકોના મોતનો મામલે દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ સાથે જીપીસીબીની કચેરીએ ધરણા સાથે વિરોધ પ્રદર્શન કરતા વીસ જેટલા કાર્યકર્તાઓને અટકાયતમાં લીધા હતા. શહેરની સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એથર કેમિકલ અગ્નિકાંડમાં દસ કામદારોના કરુણ મૃત્યુ નિપજ્યા છે. આ સમગ્ર મામલે દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કોંગ્રેસ કરી રહી છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિએ જીપીસીબીની પાંડેસરા ખાતેની પ્રાંત કચેરી સમક્ષ ધરણા અને વિરોધ પ્રદર્શન કરી રહી છે. પોલીસે આ વિરોધ પ્રદર્શન અટકાવવા પંદર કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરી લીધી છે. એથર કેમિકલ કંપનીના અગ્નિકાંડમાં દસ નિર્દોષ કામદારોનો જીવ હોમાઈ ગયો છે. હજુ સુધી આ અગ્નિકાંડની પોલીસ ફરિયાદ થઈ નથી. આ મામલે દોષિતોને બચાવવામાં આવી રહ્યા હોવાની ચર્ચા છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જીપીસીબીના અધિકારીઓની કામગીરી પર પણ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. તેથી સમિતિના પ્રમુખ અને કાર્યકરો દ્વારા પાંડેસરા ખાતે આવેલ જીપીસીબીની કચેરી બહાર વિરોધ પ્રદર્શન યોજ્યું હતું, જેમાં બેનર પ્રદર્શન અને સૂત્રોચ્ચાર કરીને કોંગ્રેસે દોષિતોને કડક સજા કરી મૃતકોને ન્યાય મળે તેવી માંગણી કરી હતી. અગ્નિકાંડમાં કંપનીના માલિકોની સાથે સરકારનો વિભાગ જીપીસીબી પણ એટલું જ જવાબદાર હોવાનું કોંગ્રેસ જણાવે છે. પોલીસે આ વિરોધ પ્રદર્શન ડામવા માટે બળપ્રયોગ પણ કર્યો હતો. પોલીસે વિરોધ પ્રદર્શન કરતા કોંગ્રેસી કાર્યકરોની ટીંગાટોળી કરી હતી. પોલીસે કુલ વીસ કાર્યકર્તાઓની અટકાયત કરી લીધી છે.